વાઘોડિયા તાલુકાના મઢેલી પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી 2025-26 પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળાની બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખાણ ખનીજ વિભાગના અગ્ર સચિવ શ્રી કામિનીબેન દેસાઈ તેમજ લાયઝન અધિકારી પંકજભાઈ જાદવ અને ગામના સરપંચ પ્રકાશભાઈ વસાવા તેમજ શાળાના આચાર્ય કિરણભાઈ ભરવાડ તેમજ શિક્ષકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. મઢેલી ગામના આંગણવાડીના બાળકો તેમજ શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓને બેગ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025-26ના કાર્યક્રમ અંતર્ગત મઢુલી પ્રાથમિક શાળામાં હાજર રહેવાનું થયું. જે સરકાર કન્યા કેળવણીના ભાગરૂપે જે મહત્ત્વનો પ્રોગ્રામ કરી રહી છે, અહીંની કન્યાઓને જોતાં જે દેખાય છે કે કન્યા કેળવણી ખૂબ જ સાર્થક રીતે આગળ વધી રહી છે. દેશમાં જે રીતે સરકાર કટિબદ્ધ છે કે ગુજરાત સરકાર કટિબદ્ધ છે કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે, એના ભાગરૂપે અહીંયા જે રીતે શાળાનું નિશ્ચિત ચકાસણી કરવામાં આવી છે, જે ખૂબ જ સરાહનીય કામગીરી દેખવામાં આવેલ છે. આ બદલ હું ગુજરાત સરકાર વતી આયોજકોનો તેમજ સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં અમારા સૌ માટે ગર્વની વાત છે કે ગાંધીનગરથી ઉપસચિવ શ્રી ખાણ અને ખનીજ વિભાગના બેન શ્રી કામિનીબેન દેસાઈ અમારી શાળામાં આવી અને અમારી શાળાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાવ્યો છે અને આટલા વરસાદી વાતાવરણમાં પણ અમારા કાર્યક્રમમાં ખૂબ સરસ સારી સંખ્યામાં ગામના વાલીઓ અને વડીલો જોડાયા, અમારા સરપંચશ્રી પણ જોડાયા, ગામના નાગરિકો પણ જોડાયા અને આજના કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. એ બદલ હું ગામનો અને અધિકારી બેન શ્રી કામિનીબેન દેસાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સૌ બાળકો ભણીને ખૂબ આગળ વધે એવી એમના તરફથી પણ અમને શુભેચ્છાઓ આપવામાં આવી છે. સ્ટાફના સર્વ શિક્ષક મિત્રોને પણ ખૂબ સારી શુભેચ્છાઓ આપવામાં આવી છે અને કાર્યક્રમ ખૂબ અમારો સફળ રહ્યો છે આજનો.
હા, મારું નામ છે પાવરા રીંગલા પરબિયા, ખેરવાડી નર્મદા વસાહત નંબર 2. એટલે પહેલે બે મેં તાલુકા પંચાયતનો સભ્ય રહી ચૂકેલો હતો, એટલે મને ગામ ગામ મને પસંદ કરતા હતા. અને અત્યારે મેં ખેરવાડી ગ્રામ પંચાયતનું ચૂંટણી જાહેર થઈ હતી ને અમે ખેરવાડી ગામમાં જઈને અમે લોકોનું મળેલા, મળ્યા પછી પટેલ સમાજનું બી મળેલા, વસાવા સમાજનું બી મળેલા અને અમારા નર્મદા વસાહતનું ભાઈઓ બહેનોનું બધાનું મળેલા. એટલે મેં સરપંચનો ઉમેદવારી કરું તો કેવું એવું પૂછ્યું, તો બધા મને કીધું કે તું રીંગલાભાઈ સરપંચમાં તું ઉમેદવારી કરતું હોય તો પટેલ સમાજ બી કીધું કે અમે બિનહરીફ લાવવાના, વસાવા સમાજ બી કીધેલું કે તમને બિનહરીફ લાવીશું. અને વસાહતવાળા કીધા કે આ કોઈ અમે ભરવાના નહીં ને સરપંચમાં ભરવાના નહીં, સભ્યમાં વોર્ડનું સભ્યમાં ભરવાના, એટલે તને અમે બિનહરીફ ચૂંટી લાવશું, પણ જે અમારા કામો બાકી છે એ કામે પૂર્ણ કરવું જોઈએ એવું કરીને મને એ પૂછ્યું. એટલે મેં વચન આપેલા છે કે મારથી કે ધારાસભ્યના ગ્રાન્ટમાંથી ધારાસભ્યને બી મળીને માગીશ, સંસદ સભ્યના ગ્રાન્ટમાંથી સંસદ સભ્યને બી મળીને માગીશ, જે ભંડોળ આવતે એ બધે ભંડોળમાંથી માગીને જે રોડ રસ્તા બાકી છે જૂના, જે આવાસો બાકી છે, જે પ્યોર બ્લોક બાકી છે, જે વસાહતમાં કે ખેરવાડી ગામમાં જે બાકી કામ મેં પૂર્ણ કરીશ એવું કરીને મેં એમને વચન આપેલા. એટલે આપણે ખેરવાડી ગ્રામ પંચાયત કે દેશ આઝાદ થયા પછી કોઈ દિવસ સમૃદ્ધ નહીં થઈ, પણ અત્યારે રીંગલાભાઈ આપણે સમૃદ્ધ કરીશું કરીને બધા જ મને સપોર્ટ આપીને સમૃદ્ધ કરાવ્યા કે જે મારું વચન આપેલું છે, જે બાકી કામો છે એ પૂર્ણ કરવાના મેં બહાદરી આપી છે. એટલે મેં 5 વર્ષ જાતા જાતા પૂર્ણ કરીશ એ મેં ખાતરી આપું. અને જે મારા ખેરવાડી ગ્રામ પંચાયતનું મને સપોર્ટ આપેલા એમને ખૂબ ખૂબ આભાર આપું છું.
સંદીપ પટેલ, વાઘોડિયા.